કે જેમની પેનથી આપણા ભારતનું બંધારણ લખવામાં આવેલું હતું, એ વ્યક્તિની પૌત્રી હવે અમેરિકાની સેનેટની ચૂંટણી લડવા જઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌરાષ્ટ્રના રાજુલામાં જન્મેલા એક વ્યક્તિ કે જેમની પેનથી આપણા ભારતનું બંધારણ લખવામાં આવેલું હતું, એ વ્યક્તિની પૌત્રી હવે અમેરિકાની સેનેટની ચૂંટણી લડવા જઈ રહી છે. આ પરિવાર મુંબઈમાં રહેતું હતું અને આ જે એમની પૌત્રી અમેરિકામાં સેનેટની ચૂંટણી લડવાની છે એ પણ મુંબઈમાં રહીને ભણી છે. તો આ એક ઇન્ટરેસ્ટિંગ બાબત છે જેના વિશે અમે તમારી સાથે ચર્ચા કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મુંબઈમાં જન્મેલા મિનિતા સંઘવી અત્યારે અમેરિકાના જે સારાટોગા કરીને એક વિસ્તાર છે એમાં ફાઇનાન્સ કમિશનર તરીકેની એમની બીજી ટર્મ છે અને અમેરિકાની અંદર નવેમ્બર મહિનામાં સેનેટની ચૂંટણી થવાની છે, એમાં પોતે લડશે એવી મિનિતા સંઘવીએ તાજેતરની અંદર જાહેરાત કરી છે કે હું હવે આ સેનેટની ચૂંટણી લડવાની છું. આ મિનિતા સંઘવી કોણ છે એના વિશે તમારી સાથે વાત કરીશું. બહુ ઇન્ટરેસ્ટિંગ બાબત છે દર્શક મિત્રો. આ મિનિતા સંઘવી છે, એમના દાદાનું નામ છે દ્વારકાદાસ જીવનલાલ સંઘવી અને દ્વારકાદાસ જીવનલાલ સંઘવીનો જન્મ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ને તેરમાં સૌરાષ્ટ્રના રાજુલામાં થયો હતો. હવે આ દ્વારકાદાસ સંઘવી જે છે તે વખતે એમનો પરિવાર એકદમ એકદમ ગરીબ પરિવાર હતો અને જ્યારે દ્વારકાદાસ માત્ર આઠ વર્ષની ઉંમરના હતા ત્યારે એમના પિતાનું અવસાન થયું હતું અને એમના જે માતા હતા એમની આર્થિક સ્થિતિ એટલી સારી નહોતી કે એ બાળકોનો ઉછેર કરી શકે, એટલે એમની માતાએ બાળકોને જે બાળગૃહ આવે એની અંદર મૂકી દીધા હતા. એ પછી તેર વર્ષની ઉંમરે દ્વારકાદાસ એમના એક મોટા ભાઈની સાથે રંગૂન બર્મામાં ગયા અને ત્યાંથી પછી પાછા આવ્યા, વલસાડ આવ્યા અને વલસાડ આવીને પછી મુંબઈ ગયા અને મુંબઈમાં આવીને એમણે એક લેથનું મશીન શરૂ કર્યું અને એ લેથના મશીનથી આપણી જે બોલપેન આવે, ઇંકપેન, એના એમણે પાર્ટ્સ બનાવવાના શરૂ કર્યા અને એ પાર્ટ્સ બનાવવાનું શરૂ કર્યું એમાં એટલા બધા આગળ આવી ગયા કે એમની એક બ્રાન્ડ હતી વિલ્સન બ્રાન્ડ કરીને, એ ફેમસ થઈ ગઈ. અને એવું કહેવામાં આવે છે, એમના પરિવારે આ વાતની જાણ કરી છે કે એમના દાદા દ્વારકાદાસ જીવનલાલ સંઘવીની જે પેન હતી એ ભારતનું બંધારણ જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું ત્યારે એમની બોલપેનનો ઉપયોગ કરીને લખ્યું હતું, એવું એમના પરિવારનું કહેવું છે. હવે આ પરિવારની એટલે દ્વારકાદાસ જીવનલાલ સંઘવીની જે પૌત્રી છે મિનિતા સંઘવી, એ મુંબઈમાં જન્મેલા અને મુંબઈમાં ભણેલા. એમબીએ પણ એમણે નરસિંહ મોંજી ઇન્સ્ટિટ્યૂટમાં કરેલું અને એ પછી બે હજાર દસમાં તેઓ અમેરિકા ગયા હતા અને એમને ત્યાં આગળ સિટીઝનશીપ મેળવી લીધું છે. મિતિ આ મિનિતા સંઘવી જે છે એ બહુ પાવરફુલ મહિલા છે. એ પોતે લેખક છે, એ કોલેજમાં પ્રોફેસર છે, પોલિટિશિયન છે અને અત્યારે અમેરિકાના જે સારાટોગા સ્પ્રિંગ્સની અંદર ફાઇનાન્સ કમિશનર તરીકે તેઓ બીજી ટર્મની સેવા આપી રહ્યા છે. અને મિનિતા સંઘવીએ હવે જાહેરાત કરી છે કે તેઓ સેનેટની જે ચૂંટણી નવેમ્બર બે હજાર ચોવીસમાં થવાની છે એના ઉમેદવાર છે, તેઓ આ ચૂંટણી લડવાના છે. મિનિતા સંઘવી માટે એક બીજી વાત પણ જાણીતા જાણીતી છે કે એમણે સજાતીય એમની એક મહિલા મિત્ર સાથે લગ્ન કર્યા છે અને એનું નામ છે મેગન. અને મેગન અને મિનિતાનો એક પુત્ર પણ છે જેનું નામ છે જેમી. હવે આ જે મિનિતા સંઘવી છે એમણે ઘણા બધા પુસ્તકો લખ્યા છે. એમાં એમણે ફિક્શન અને નોન ફિક્શન પુસ્તકો લખ્યા છે. ખાસ કરીને મહિલાઓના વિષયો ઉપર એમણે ઘણા બધા પુસ્તકો લખ્યા છે. એટલે ગુજરાત માટે એક વાત છે કે ગુજરાતની એક મહિલા હવે અમેરિકાના રાજકારણમાં મોટું માથું બનવાની છે. આપણા ભારતીય મૂળના તો ઘણા બધા નેતાઓ ત્યાં અમેરિકાની અંદર સારું એવું વર્ચસ્વ ધરાવે જ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.